તો અમાસના દિવસે આ પાંચ ઉપાય જરૂર કરજો. સનાતન ધર્મમાં અમાસનું વિશેષ મહત્વ છે. શ્રાવણ મહિનાની અમાસ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે છે અને આ દિવસે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. અમાસના દિવસે ગંગા સ્નાન, દાન અને પિતૃઓને પ્રસાદ ચડાવવો વગેરે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં શ્રાવણ અમાસનું મહત્વ સમજાવતા કેટલાક ખાસ ઉપાય જણાવવામાં આવ્યા છે. આ ઉપાય કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ અમાસના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક છે, અમાસના દિવસે આ ઉપાય જરૂર કરજો. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સવારે પીપળાના ઝાડને પાણીમાં દૂધ ભેળવીને અર્પણ કરો અને પાંચ પ્રકારની મીઠાઈઓ પણ અર્પણ કરો. આ પછી સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તમારા પૂર્વજો અને ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરો. આ પછી હાથ જોડીને પીપળાના ઝાડની સાત વાર પ્રદક્ષિણા કરો. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર બે, અમાસના દિવસે આ ઉપાય કરીને તમને શનિ દોષથી મળશે રાહત. અમાસનો દિવસ શનિ દોષથી મુક્તિ મેળવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે શનિદેવની પૂજા કરો અને શનિદેવની મૂર્તિ પર તેલ ચડાવો. રુદ્રાક્ષની માળાથી એકસો આઠ વાર ઓમ શમ શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આ પછી સરસવના તેલનો દીવો પ્રગટાવો અને દાન પણ કરો. આમ કરવાથી શનિ દોષમાંથી રાહત મળે છે અને શનિની સાડાસાતી અને ધૈયાની અશુભ અસર ઓછી થાય છે.
નંબર ત્રણ, અમાસના દિવસે પિતૃદોષથી મળશે રાહત. અમાસના દિવસે પિતૃદોષથી રાહત મેળવવા માટે લોટના દીવામાં તલના તેલનો ઉપયોગ કરો અને મોલીની વાટ બનાવો. સાથે જ દીવામાં થોડા કાળા તલ નાખીને ઘરની દક્ષિણ દિશામાં રાખો. આ પછી ઘરના મુખ્ય દ્વાર પર કપૂર સળગાવી દો. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ ઘરમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે અને તેમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. નંબર ચાર, અમાસના દિવસે આ ઉપાય કરવાથી પૂર્વજો પ્રસન્ન થશે. અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને પિતૃઓની આત્માની શાંતિ માટે નદીના કિનારે તર્પણ અથવા તો પિંડદાન અર્પણ કરવું જોઈએ. આ પછી કોઈ ગરીબ અથવા તો બ્રાહ્મણને ભોજન કરાવો અને દક્ષિણા આપો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. તેની સાથે પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. નંબર પાંચ, અમાસના દિવસે આ ઉપાયથી બનશે શુભ સંયોગ. અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરતી વખતે સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરો અને વહેતા જળમાં તલ પ્રવાહિત કરો. જો કોઈ કારણસર તમે પવિત્ર નદીઓ પર સ્નાન કરવા ન જઈ શકો તો નહાવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો. આમ કરવાથી તમને પિતૃદોષથી રાહત મળશે અને ધન અને સમૃદ્ધિની શુભ તકો પ્રાપ્ત થશે. નંબર છ, અમાસના દિવસે આ ઉપાય કરવાથી કાલ સર્પદોષ દૂર થશે. અમાસનો દિવસ કાલ સર્પદોષને દૂર કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમારી કુંડળીમાં કાલ સર્પદોષ હોય તો આ દિવસે તમારે પંડિત અથવા તો નિષ્ણાંત પાસેથી નાગબલીની પૂજા કરાવવી જોઈએ. ચાંદીથી બનેલા નાગ અને નાગિનની પૂજા કરો. સફેદ ફૂલોની સાથે વહેતા પાણીમાં તરતા મૂકો. કાલ સર્પદોષમાંથી મુક્તિ મેળવવા માટે આ ખાસ નિશ્ચિત ઉપાય છે.
અમાસના દિવસે ગાયને શું ખવડાવવું જોઈએ? ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તેથી અમાસના દિવસે ગાયને લોટમાં ગોળ ભેળવીને ખવડાવવો જોઈએ અને તેમાં લીલો ચારો પણ નાખો. આમ કરવાથી તમે શાશ્વત પુણ્ય પ્રાપ્ત કરશો. તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે ભૂલથી પણ ન કરતા આ કામ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અમાસના દિવસે કોઈપણ વ્યક્તિએ ભૂલથી પણ વાળ અને નખ ન કાપવા જોઈએ. આમ કરવાથી તમારા પૂર્વજો નારાજ થઈ શકે છે અને તમારે પિતૃદોષનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય અમાસના દિવસે વાળ ધોવા પણ વર્જિત માનવામાં આવે છે. અમાસના દિવસે કોઈપણ વ્યક્તિએ ગુસ્સો, હિંસા, અનૈતિક કાર્ય કે માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે શું ન ખાવું જોઈએ. અમાસના દિવસે ઘઉંના દાણા અને લોટ જેવી ખાદ્ય ચીજો ટાળવી જોઈએ. ખાસ કરીને અમાસ દરમિયાન તમારે ઘઉં ખરીદવાનું ટાળવું જોઈએ. કહેવાય છે કે જો તમે આ દિવસે ખરીદેલ ઘઉં ખાવ છો તો તે સીધું તમારા પૂર્વજો પાસે જાય છે, જે અશુભ માનવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ કે અમાસ પૂજા ઘરે કેવી રીતે કરવી. અમાસના દિવસે સવારે પવિત્ર નદીમાં સ્નાન કરો. જો શક્ય ન હોય તો ઘરે સ્નાન કરો. આ પછી વેદીની સ્થાપના કરો અને લાલ કપડા પર શુભ લક્ષ્મીનો ફોટો મૂકો. એક થાળી મૂકો અને તેના પર નવ સિક્કા મૂકો, જેને હળદર, ચંદન અને સિંદૂર અને ફૂલોથી શણગારવામાં આવે છે. ફૂલ, પ્રસાદ, ધૂપ અને પીળા ચોખા અર્પણ કરીને માતા લક્ષ્મીની પૂજા કરો. તો અમાસના દિવસે કરો આ ટોટકા. અમાસના દિવસે પૂજા કર્યા પછી લોટની ગોળી બનાવીને તળાવમાં જઈને માછલીઓને ખવડાવો. આમ કરવાથી તમને પુણ્યની પ્રાપ્તિ થશે અને તમારી બધી ચિંતાઓ સમાપ્ત થઈ જશે.
અમાસના દિવસે કાળી કીડીઓને સાકર મિશ્રિત લોટ ખવડાવવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તમારા બધા પાપોનો નાશ થાય છે. તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે પૂજા કેવી રીતે કરવી. સવારે સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો અને ઉપવાસની પ્રતિજ્ઞા લો. સૂર્યદેવ અને પિતૃઓને જળ અર્પિત કરો. તેનાથી ઘરમાંથી વિખવાદ અને ગરીબી દૂર થશે. આ પછી પીપળાના ઝાડની પૂજા કરો અને પ્રદક્ષિણા કરો. આ દિવસે તુલસીની એકસો આઠ પરિક્રમા કરવાથી પણ શુભ ફળ મળે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને પીળા ફૂલ, વસ્ત્ર, ચંદન, સોપારી અને કુમકુમ અર્પણ કરો. ઘીનો દીવો કરો અને ધૂપ પ્રગટાવીને પૂજા કરો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.